સંત શ્રી જલારામ સેવા ટ્રસ્ટ તથા જય જલારામ અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા આયોજિત નૂતન મંદિરના શિલાન્યાસનો પાવન કાર્યક્રમ વિક્રમ સંવત બે હજાર બ્યાસી કારતક સુદ નોમ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ શુક્રવારની સવારે જલારામ ધામ, રામપર વેકરા, ગંગાજીની સામે, જામથડા ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત શ્રી ગણેશ વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ જય વીરબાઈમાં તથા શ્રી જલારામ બાપાના પવિત્ર મંદિરના ખાતમુહૂર્ત વિધિ વિધિવત રીતે સંપન્ન થઈ. આ પ્રસંગે પૂજ્ય સંત શ્રી દેવી શ્રી ચંદુમા ગઢસીસા અંબેધામ તથા સદગુરુ સ્વામી દેવચરણદાસજી રામપર વેકરા ગુરુકુલના આશીર્વચનથી સમગ્ર માહોલ ભક્તિમય બની ગયો હતો. મુખ્ય દાતાશ્રી તરીકે શ્રી જયેશભાઈ પરસોત્તમ ગણાત્રા, મઉ, હાલે મુલુંડ, શ્રી ગિરીશભાઈ દામજી લીમડા, વેકરા, હાલે ઘાટકોપર પવિત્ર કાર્યમાં ઉપસ્થિત રહ્યા હતા. શિલાન્યાસ વિધિ બાદ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. સાંજે ટીમ વાગડ નિર્મિત દ્વારા રજૂ થયેલ કચ્છી નાટક છોરા પેસાયો સાવધાન ને ભક્તજનોનો ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો હતો. આ સમગ્ર આયોજન જલારામ ધામ ટ્રસ્ટી મંડળ દ્વારા સુવ્યવસ્થિત રીતે સંપન્ન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ, આનંદ અને શ્રદ્ધાનો માહોલ છવાયો હતો. સંસ્થાના ટ્રસ્ટી રામજીભાઈ મજેઠિયા, પ્રકાશભાઈ ઠક્કર, મુકેશભાઈ ઠક્કર, નવીનભાઈ ગણાત્રા, દામજીભાઈ લીમડા, લક્ષ્મણભાઈ પટેલ, જગદીશભાઈ ચોથાણી, જગદીશભાઈ મજેઠિયા જહેમત ઉઠાવી હતી.